સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી પદના શપથ લેશે નરેન્દ્ર મોદી. આવતીકાલે સાંજે રાષ્ટ્રપતિ ભવનમાં યોજાશે સમારોહ. પદનામિત પ્રધાનમંત્રીએ ત્રીજી ટર્મમાં પણ દેશની વિકાસ યાત્રા ઝડપથી આગળ ધપાવવાની આપી ખાતરી. શપથ ગ્રહણ સમારોહ અગાઉ ભાજપ સહિત એનડીએ નેતાઓ વચ્ચે આજે પણ ચાલશે બેઠકોનો સિલસિલો. કોંગ્રેસ કાર્ય સમિતિ કરશે ચૂંટણી પરિણામો અંગે મંથન, તો કોલકાતામાં મમતા બેનર્જી પણ યોજશે પક્ષના નવા ચૂંટાયેલા સભ્યોની બેઠક. છત્તીસગઢના નારાયણપુરામાં 1 લાખ રૂપિયાના ઇનામી એરિયા કમાન્ડર સહિત 7 નક્સલવાદીઓ ઠાર, અનેક ગંભીર ઇજાગ્રસ્ત. મૃત્યુ આંક વધવાની શક્યતા, મોટા પ્રમાણમાં હથિયારો પણ કરાયા જપ્ત. પૂર્વ રેલવે મંત્રી લાલુ પ્રસાદ યાદવ સહિત અન્ય આરોપીઓ સામે સીબીઆઈએ દાખલ કરી ચાર્જશીટ. નોકરીના બદલામાં જમીન કૌભાંડ મામલે આગામી 6 જુલાઈએ થશે સુનાવણી. ઉત્તર અને મધ્ય ભારતના મોટાભાગના વિસ્તારો લૂની ચપેટમાં, તો આજે મહારાષ્ટ્રમાં થઈ શકે છે ચોમાસાની એન્ટ્રી. દક્ષિણ ભારતના વિસ્તારોમાં વરસાદની આગાહી. ગુજરાતમાં રહેશે વરસાદી માહોલ. આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. વલસાડ અને ડાંગમાં વરસાદી ઝાપટું, તો અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટમાં ગરમીનું જોર યથાવત. જીએસઆરટી એસટી મહિલા કંડક્ટરનું પ્રશંસનીય કાર્ય. જૂનાગઢ પોરબંદર દ્વારકા રૂટની બસમાંથી મળેલો રૂપિયા 10 લાખ ભરેલો થેલો એસટી વિભાગને કર્યો સુપ્રત. કર્મનિષ્ઠાનું પૂરું પાડ્યું ઉદાહરણ. અને ટી20 ક્રિકેટ વર્લ્ડ કપમાં અફઘાનિસ્તાન સામેની મેચમાં ન્યૂઝીલેન્ડે ટોસ જીતીને લીધી બોલિંગ, જ્યારે બીજી મેચમાં બાંગ્લાદેશનો ટોસ જીતીને ફિલ્ડિંગનો નિર્ણય. આજે અન્ય મુકાબલામાં નેધરલેન્ડની દક્ષિણ આફ્રિકા સામે, જ્યારે ઓસ્ટ્રેલિયાની ઇંગ્લેન્ડ સામે થશે ટક્કર.